હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આજના દિવસે 12 સાયન્સના વિદ્યાર્થીઓ માટે અખબારી યાદી આવી છે. આજે તારીખ છે 13/5/2024. આજે બોર્ડ તરફથી જે અખબારી યાદી આવી છે એમાં શું જણાવે છે? તો વિદ્યાર્થી મિત્રો, જે વિદ્યાર્થીઓને ગુણ અવલોકન અથવા તો ગુણ ચકાસણી કરાવી હોય એવા વિદ્યાર્થીઓ માટે છે, 12 સાયન્સના વિદ્યાર્થીઓ માટે છે આ અખબાર યાદી. સૌથી પહેલાં તમને આ રીડ કરીને સંભળાવું, પછી તમને સમજાવી દઉં. તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગરની અખબારી યાદી જણાવે છે કે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની માર્ચ 2024ની પરીક્ષાનું પરિણામ તારીખ 9/5/2024ના રોજ જાહેર થયેલ છે. જે ઉમેદવારો ઉત્તરવહી અવલોકન, ગુણ ચકાસણી અને ઓએમઆરની નકલ મેળવવા અરજી કરવા ઈચ્છતા હોય તેવા બોર્ડની વેબસાઇટ ww.gseb.org અથવા તો hci.gseb.org પર તારીખ 13/5/2024ના રોજ બપોરે 2 કલાકથી લઈને તારીખ 20/5/2024ના રોજ સાંજે 5 કલાક સુધી રજિસ્ટર કરીને ઓનલાઈન અરજી કરી શકશે. તો વિદ્યાર્થી મિત્રો, આમાં શું માહિતી આપેલી છે? જે વિદ્યાર્થીઓને માર્ક્સ ઓછા આવ્યા છે એવા વિદ્યાર્થીઓને શંકા છે કે ભાઈ, મેં સારું લખ્યું હતું અને મારે ઓછા માર્ક્સ આવ્યા છે તો મારે પેપર ખોલાવવું છે, તો એવા વિદ્યાર્થીઓ માટે છે કે જેને પેપર ખોલાવવું હોય એવા વિદ્યાર્થીઓ આજથી લઈને તારીખ 20/5/2024ના બપોરના 5 વાગ્યા સુધી તમે પેપર ખોલાવી શકો છો. એની માટે ઓનલાઈન અરજી કરવાની હોય છે. તો જે Rechecking કેવી રીતે કરવું, કેવી રીતે ફોર્મ ભરવું, એના વિશે આપણે વિડીયો મૂકી દીધેલા છે આપણી ચેનલમાં, જોઈ લેજો. અને ત્યાર પછી જે વિદ્યાર્થીઓને નથી ખબર ગુણ અવલોકન શું અને ગુણ ચકાસણી શું, એટલે કે રીએસેસમેન્ટ અને રીચેકિંગનો મતલબ શું થાય, એના માટે પણ આપણે વિડીયો મૂકી દીધો છે. તો છેલ્લે હું બે લિંક આપી દઈશ અથવા તો ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક આપી દઈ અને કોમેન્ટ પણ કરી દઈશ. તો જે વિદ્યાર્થીઓને પેપર ખોલાવવું હોય એવા વિદ્યાર્થીઓ પેપર ખોલાવી શકે છે. ગુણ ચકાસણીનું અવલોકન અને ઓએમઆરની નકલ મેળવવા માટે નિયત fee online SBI e pay system મારફતે ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ અથવા તો નેટ બેન્કિંગ દ્વારા અથવા તો એસબીઆઈ ઈ પેના એસબીઆઈના બ્રાન્ચ પેમેન્ટ ઓપ્શન દ્વારા દેશની કોઈપણ એસબીઆઈ બ્રાન્ચમાં ભરી શકાય છે, જેને સંબંધિત નોંધ લેવા જણાવવામાં આવેલ છે. એટલે જે વિદ્યાર્થીઓ પેપર ખોલાવવા માગતા હોય તમામ વિદ્યાર્થીઓ ઓનલાઈન ફી ભરવાની રહે છે. જો તમારે સ્કૂલમાંથી તમને ફોર્મ ભરી દેતા હોય તો ત્યાંથી જ ભરવાનું છે અને જો ત્યાં ના ભરી દે તો તમારે જાતે ભરવાનું છે, બાકી તમારે સ્કૂલમાંથી જ ભરવું જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી આમાં તમારે જ્યારે પેપર ખોલાવશો ત્યારે તમારે ખાસ એ ધ્યાન રાખવાનું છે, Rechecking અથવા તો રીએસેસમેન્ટમાં શું શું ફેર હોય, કેમ કે Rechecking અને રીએસેસમેન્ટમાં તમને ખબર નહીં પડે તો તમને પ્રોબ્લેમ થશે. એના કરતાં તમે આ વિડીયો હું ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકી દઉં છું, એ તમે જોઈ લેજો. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારી સાથે જોડાયેલા રહો. જય હિન્દ, જય ભારત.